જય જય sikotar.
અલ્યા પકા, આપણા રાતે આપણે લગ્નમાં જ્યાં હતા, અત્યારે ઘેર વાળ્યા બરોબર, પણ મારા ઓછા ઓછા જબ્બર ના કર્યો.
હા હા, જબ્બર કર્યું હો.
હા, ડેકોરેશન, લાઈવ ડીજે, પછી બધું કેટલું આમ મસ્ત મસ્ત.
ડેકોરેશન કેવું હતું?
આપણે ચિંતા ના કર, તારા લગ્નમાં આપણે જો પાર્ટી રાખશું, ઘોડી ઉપર બેહારશું, રાતે ફેર ગાડીમાં એન્ટ્રી કરશું.
હા હા, ના હોય,
હા, અને 500 1000 માણસનો જમણવાર રાખી દેવાનું, ભલે બધા તો બધા પૈસા હું નહીં જોવાનું, પણ તારા લગ્ન આમ ધામધૂમથી કરશું.
ના ના, હારું હારું બાપા.
દેવાન કહી જ દેવાનું.
હા,
શું કીધું? લે એ તો હેડો લે,
હા ઓય જઈએ જોવા જતા.
ચોકન જ્યાં તા
હા હોય બાજુમાં જ જતા આપણે
લે ગોડા તું અને હું જોવા જ્યાં તા?
શું જોવા?
જોવા પાઠ કરવા જતા. શું જુમો જોવાનું હોય
લે ગોડા, તું આના વાદે હુકા તારી જિંદગી બગાડી હી. લે
એમાંની ચિંદગી લે.
લે, તને ખબર નહીં પડતી આ બધા ધતંગ કરે હ? ના ગોડા, તું હાથે કરીને તારી જિંદગી આ તો મરશે ને તેડી તને મારતો જા હ.
પણ એમાં મારા તો માતાજી કોમ આપણે સારું જ છે, ખોટું હોય?
એટલે માતાજી કોમમાં બરોબર, આ તો ધતંગ કરે ને આ બધા પૈસા ખાનારા હોય, તને ના ખબર હોય ને તો કહી દઉં. અને નિમો નિમો તું લપટે જાય ને તો આ તારી હાલત ખરાબ થઈ જાય લે.
હા સાચી, તમે ના માનતા લોકો બધા એવા ના કે ના મોની માતાજી. હું તો હારા દિલથી મોનું મારા.
એટલે મોનવાન સર નહીં, મોનવાન તો અમે મોન નહીં, પૂછી લે છોકરાને. પણ આ બધા પૈસા ખાનારા હોય, તને ના ખબર હોય તો કયા માતાના ખાલી ધતંગ કરી ધતંગ આર્યા.
એક રૂપિયો ખાતા નહીં ભુવા જતું છે.
એટલે ભાઈ તને ખબર કે અમન તું તો આજકાલનું છી, તને શું ખબર હોય?
શૈલેષજી, તમારે
કાધાની ખબર ના હોય, હજી આવડું છી આ નહીં એમને પેલા થયા તાણ વળી
તમે ગાધા જ કોકના અંગાત જઈને એટલે
કોણ?
તમારે જે
ખબર હોય તો
અમે તો આ કોઈ દાડો હરામનો રૂપિયા લીધો નહીં,
કહેવું હોય ને વપડો, તમારે જે કહેવું ને મને કહો, માતાને કશું ના કહેશો.
કશું નહીં. તું ધતંગ જ કરી આ માતા નામ ઉપર ધપી જાય ને તું એવો તારી માતા એવી ધપના ભાઈ.
તમે ગમે તે મારી માતાને કશું ના કહેશો. તમારે ઘેર આવ્યો હું,
લખા હું કરી લે, હું કરી લે.
એ તો મારા કશું કરવાની જરૂર નહીં. અપમાન કરશો તો મારી માતા બેઠી અને મારી માતા જો આવું અપમાન સહન કરે ને મારું અપમાન સહન કરે ને તો મારી માતાને મારા પૂજવી ના કમી.
હેડ હેડ, એ માતા કોઈ માતા કોઈ અપમાન અમન કોઈ નહીં બીક લાગતી તાર માતાથી આવી જોઈ તે.
હારું, તને જોઈ લેજો, ના બીક લાગતી હોય તો.
એ તો કોઈ જોઈ લીધી છે, તાર માતાને જોઈ ને તને જોયેલો, શું કરી લે વળી?
હા, તો મને જોવાની જરૂર નહીં, તો મારી માતા બધું જોવે.
અરે હેડ હેડ, તું હું મને ધમકી આવતું હેડ જા, તારી માતા એટલી બધી હોય તો મને પેલું કરીને બતાવ તો ખબર પડે. જા આઈ જોઈ તે તાણ
હા, તો જોઈ લેજો. લડો વિજયભાઈ.
જોઈ લેજો એટલે ખરા.
વળી.
હા બાપા, તમે તો હું એમને બોલ બોલ કરતા હતા, હોક લેતા પૈસા આપણે તો બોલવાનું આવતું હતું.
હલે તું ભાઈ બંધ થાર, મગજ કંટાળેલું જજે તું પોણી લાતો હોય વખાણો કરે વગર તું એ વળી. આ મારા ઓરસા ના જોઈએ તો માતા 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 હું માતા કોઈ આપણને કરી લેતી હશે, આપણને હું બીક લાગે કોઈ? તને આ બધું માતા આલી દેતી હોય ને આમ કરું ને તેમ કરું ને આપણે માતાથી એવું કોઈ બીક બીક જ નહીં. આપણે મહેનત કરવાની અને આપણે કમાવાનું. હું કોઈ માતા તમને હાલ દેવાની એટલે રૂપિયા કે બંગલો કે તમને ગાડીઓ બાડીઓ માતા તમને હાલવાની હો? તાણ વળી મારા ઓરસા હળવા રવાડે સડ્યા હી.
લો
હવે તું ટિફિન લઈને આવજે પાવ.
હજી તો રોધવાનો હોય, રોધું તાણા કમ.
ઉવા પાવ, હું ખેતરમાં જઉં છું.
હા રડો.
ઉવા રખડવા ના જતો.
હા, પાણી લાવ. હું થયું બાપા? લે બાપા, બાપા, અલે લે દવાખાને લઈ જાઓ.
કાકા, શું લઈને આ?
હા, અલે મારા બાપા દવાખાને લઈ ગયો તો પાટણ.
કેમ?
અલે અચાનક અવાજ જતો રહ્યો,
તે રિપોર્ટ કરાવ નહીં?
રિપોર્ટ કરે ના.
ઓહો, તો કાકો કાલ તો કમ્પ્લીટ હતા.
અલે હસુ બાર એવું થઈ ગયું. આ હું મોય ચા મેલતો હતો, ચા મેલતો એવું થાય, હા હા કરે, હું દોડી ના એટલે અવાજ જતો રહ્યો. પછી હું પાટણ લઈ ગયો.
એવું તો ઘેર લઈ જાય, હું મારા બાપાને મેલું તાર.
હા રે બાપા, તમે ઊંઘો, હું દવા લેતો આવું, પછી ઘરે હું હો. બાપા, તારે તાવ બહુ આવ્યો, દવાખાને જવું હો? દવા છે જવું તો કો લેતા એવા તાવની જ લાવી દઈએ, ખોટું ભાઈ વધારે થાય એના કરતી.
એ શૈલેષજી, શું થયું તમને?
આવો મુકાબા, જો કે મારા બાપુ તો અઠવાડિયાથી બીમાર છે, તે હોશ જ નહીં થતા.
ચમ એવું તો થઈ ગયું તાર બાપાને?
તો પેલા અવાજ જતો રહ્યો, આ બે દાડા તો એવો તાવ આવે ને તે ખાવાનું ખાતા નહીં.
હા, એવું હોય એમ?
હા,
તો ના હોય તો દવા બવા ચાલુ હો?
દવા તો ચાલુ હોય,
તો ચાલુ હોય, ના ફરક પડતો તો બીજી હોસ્પિટલ બદલી દે. કઈ હું સાપ પાંચ એક ડોક્ટર ઉપર.
એમાં ડોક્ટર નું કોઈ વખ નહીં. ખબર સાચું કેમ છો?
હા
આ ચેવું હોય ખબર?
હા.
આ તો મારા મનમાં એવું છે, હશે જ બનતા હોતી છે ને, હશે જ.
હમ.
કે અમે એકદમ અમે પેલા નહીં રમતુજી, એવા છોકરાના લગ્ન હતા, તે અમે આવતા હતા ને તે આગળ નહીં પેલા કિરણભાઈ,
હોવે. હા. હોવે, ભુવોજી રહ્યા.
એ વિજય બે જતા હશે ત્યાં મારા બાપા બે ભેટાડો છે ને તે માતાની ખાસી મશ્કરી કરી હોવાની.
હોવે, એવું કર્યું તો ભાઈ પટી ગયું તાર.
હોવ, તે તારનો અવાજ જતો રહ્યો.
હા તો આ તમે બહુ મોટી ભૂલ કરી તમે બાપ બેટાએ. એ ભુવો તો બરોબર છે પણ એની માતા બહુ ખતરનાક છે.
સર એ તો મને ખબર, હું આ ના પાડી તો કે બોલો પણ ના કે એ માતા શું જબડી કે એ તો કે પૈસા લો એવું બધું બોલતા હતા.
આ તો એના લીધે તારા બાપો પડ્યા, એ અવાજ ઈમો જ ખોઈ રહ્યા રહ્યા.
નહીં ગમે તે કરીને મારા બાપાને મસ્તો કરવું પડશે હવે, એવું કરશું કહો.
હવે બીજું તો કોઈ ના થાય, એ ભુવાન તમે હોમાં જઈને માફી માંગી લો તો એ તમારા જેવો નહીં રહ્યો ભુવો.
માફી તો માફી, પણ મોઢામાં ખાખડો લઈને કગડવું ને તો કગડી ઉપર મારા બાપાને ઊભા તો કરવા પડશે, કારણ કે મારા સહારો મારા બાપો જ છે, બીજું કોણ હતો?
આ એ તો ભુવો બહુ દયાળુ ને એની માતા બહુ દયાળુ, તો તમને માફ કરી દે.
તો કરશું હવે?
તો ના હોય તો હું પછી ઈવન ફોન કરીને બોલાવી લાવું, એ જે કઈ કરી દેજો તમે બે જણા.
હા, ગમે તે કરીને બોલાવી લાવો.
તો ફોન કરો એમ તો આવશે રહ્યા. પણ તારા બાપાને એટલી ખબર ના પડે, આ ઘયડો થયો પણ બહુ હયડો થાય જાય.
ના પાડી હતી પણ આ તો હવે એવાનો પાવર તો ચો ઓછો હ.
પાવરમાં પાવરમાં હેડે. હા હલો, હા ઓ પેલા શૈલેષજી ઘેર આવો, થોડું કોમ છે. વાત સાચી, હું બેઠો જ છું ઈ હું યાર. ના ના તમે તાર આવો. હા ઓ તમને ખબર છે વાત હાલ એવી જ કરી કે કોક તમને બોલ્યા તા, વાત સાચી છે પણ તમે આવો તો ખરા પછી તમને કહું. હવે તમે આવો તો હું બેઠો જ છું એટલી ઘડા. હા જલ્દી આવો. હા હા પણ એ ના પાડી કે તો કે મને બહુ અપમાન કરી જાય કે હું ઈવન ઘેર ના આવું કે.
શું કીધું? ના કે ગમે તે કરીને આબુ તો પડશે તમારા બી.
કીધું જ છે હવે કે હારોડો આવો કે તમે બેહો, મૂકો હું હારું બેઠો હોય કે તમે આવો. એ તો તમારા ઘેર આવવાની ના પાડી બોલો રે.
ના જ આવે કે તે જેવું એ બોલતા હતા કે આ તો ભૂવો કે ગરીબ ને હાય લે કે પૈસા લે કે
એ કોઈ પૈસા નહીં લેતા ઉપરથી તો સારું કોમ કરી એમ કહો.
ઈવન તો પેલા વિજયભાઈ હતા ને ઈવન બોલતા હતા.
હમ હમ
બોલો બોલો. અરે બેહી જા તમે તો બાજુ છે એવું ભાઈ બેહી જા કે
હમ
સારું કર્યો. આ તો હું તો કહું ગળું બે આવો ભુવાજી બેહો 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 જ ખરા.
બોલો મુકેશજી, બોલો બોલો, હું હતું કહો? ના બસ બોલો.
એ આ થોડું કોમ છે, બેહો પછી વાત કરું.
હમ
હા મુકેશજી, તમને શું કહેવું કહો?
ના ના બેહો જ ખરા તો મને બધી ખબર પડી, હાલ જ મને ખબર પડી કો.
તો પછી તમને ખબર પડી ઘેર તો હું આવું ના, પણ હવે માતાનું કામ લઈને બેઠા છીએ ને એટલે માતા રજા આલે એટલે જવું જ પડે, ગમે તે હોમાં દુશ્મન હોય તોય.
હા વાત સાચી. આ તો કોઈ બહુ છોકરો કે બહુ હેરાન થયા કે તંદાર ના બોલવાનું બોલી ગયા ને બધું, એટલે મૂકો હાર તમે ફોન કરો આવશી તો ખરા. હું તો બોલાય તા બાપાનો અમારે ખબર જ નહીં પડતી હોય, બીજું કોઈ નહીં.
લે ભુવાજી.
ના એ તો મુકેશજી એના છોકરો હંગાત હતો, એરા જ નહીં બોલી કહેતા, એના છોકરાને પૂછો કેટલું બોલતા હતા.
પાણી તો મારા કોઈ પાણી તો પીવો.
ના ના બસ.
બોલો હવે શું કરશો? કો હવે આવે તો અવાજ ના બધું જતું રહ્યું.
એ તો મુકેશજી બોલ્યા હતા વેણ એવા ને એવા કડવા વેણો બોલ્યા હતા, પછી માતા ચોથી અપમાન એનું સહન કરે.
હા ના એ વાત તો સાચી તો મુએ
આપણે જાણે મોણા છીએ કે આપણે ભૂલી જઈએ હેડો, પણ માતાને તો એ ખોટું લાગે કે
લાગે લાગે તો મુએ ઘણું કીધું, પણ કીધું હવે તમારે આવું બધું ચો બોલવાનું આવે ખોટા.
હમ હમ.
હવે માફી માંગે હું દાડા વળ્યા, પેલા બોલવાનું ના બોલવાનું બોલી જાય ને હવે હાથ જોડો શું કરશો કહો હવે.
ભુવાજી ગમે તે કરીને ભુવાજી મારા બાપાનું હસ કરો. ઇવન મતે જે હું તમારા પગે પડું તો ગમે, કારણ કે મારો સહારો મારો બાપો જ છે.
ના બધા છોકરા તું મારા પગે પડવાની જરૂર નહીં કોઈ, હું એવો મોટો તો શું નહીં. શું કેવું મુકેશજી, તમે તાર હવે તમે ઘરના છો, આ મુકેશજી એ ઘરના હે.
ના એ વાત તો સાચી
હવે તમે શું કહેવા, હું તો માતા રજા લઉં, જો માતા રજા આલે તો તમારે જેવું હતું સારું થઈ જાય. શું કેવું?
બરોબર. હા
અને કોઈ મારા પગે પડવાની જરૂર નહીં, તમે તાર માતાના કગરી પડો. હે માં,
માતા કે કરવા તૈયાર હો, ગમે તે કરીને મારા બાપાનો અવાજ લાવો, કમ્પ્લીટ કરો.
હે માં જોગણી, હાલજે વધાવ કે માં જે આ બોલી જાય, જે નાદાન એમ બોલી જાય, હવે એને માફ કરી દે અને વધાવવા લઈને એને છોડી મેલ ને માં. તો આ વેણ હાલ ને માં. હે માં જોગણી, હાલજે વેણ. તો થોડા પોણી ભરતા ને બે અગરબત્તી લેતા.
લો ફોને કરી.
મુકેશજી હવે અરે આ બોલે તો બોલી જાય ને, હવે પછતા હીકો
હા પસ્તાવો થાય જ ને તને.
અને હવે ઘરના એનું શું કેવું કહો?
વાત સાચી, પણ આ ઈવન પણ આ બધું ચો બોલવાનું આવે યાર, ઈવન ખબર ના પડે એટલી.
પણ એને ખબર પડે, પણ દેવનું તો કોઈ દાડો અપમાન ના કરે. ગમે તે મોણાને તમે બે લાફા મારી જો, અને આપણો તો ચેવો મુકેશજી, ભલે આપણો કોઈ બે લાફા મારી જતું હોય તો હા ભાઈ આપણો ઓવા કશે ગમે તે મોટા હોય તો ચાલે જાય.
આ તો વાત
હવે માતા તો એનું અપમાન થોડું સહન કરે
ના કરે કોઈ દિવસ સહન કરતું છે.
તો પછી.
આ ઘયડા થઈ હૈડા થાય છે. આ તો હું તો મને છોકરાએ કીધું ઘેર કે પેલા સરો ભર્યા ને ઈવોને કે આવું થઈ ગયું. મુકું હારું હું જતા આવું તને.
માં જોગણી, લો પાણી પાઈ દો મૂકી દો.
તું આ બાપાને પાણી પાઈ દે લે.
મુકેશજી.
હા, મસ્ત થઈ જાય ને બુવાજી.
હો,
બોલો.
આ મારી માતાનું પોણી મંત્રીને પાયું હોય જોગણી માતાનું.
બરોબર.
તમે ત્યાં કલાક અડધા કલાકમાં બોલતા થઈ જાય, પણ હું એની ભૂલ કરી હે એટલે જે મારા માતાનું વધામણું થતું હોય એ કે આઈને કરી દેજો.
હમ હમ બરાબર, તો મંદિર આવીને જો કે તમે કહી દેજો કે ભાઈ આ થાય તો કરી દે હો.
ભગવાન માફી માગી લેજો, તમારા ખમાન મજા થઈ જાય.
બરોબર બરોબર.
બોલો જોગણી માની.
જય.